એટલે પ્રભુનું નામ શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે ભગવાનનો રૂપ રસ છે અને ભગવાનનું નામ રસાયણ છે. નામ સેવા એ સ્વરૂપ સેવાનું પ્રવેશ દ્વાર છે. તમે ઠાકોરજીની સેવા કરો એ પ્રભુની સ્વરૂપ સેવા થઈ. કોઈ પણ પ્રકારે પ્રભુનું નામ લો તો એ પ્રભુની નામ સેવા થઈ. પાંચ પ્રકારે પ્રભુની નામ સેવા સામાન્ય રીતે થઈ શકે. પહેલો પ્રકાર છે મંત્રાત્મક નામોનો જાપ. હાથમાં માળા લઈ માળાના અવલંબનથી જો આ રીતે અહીંયા ધ્યાન આપવા, અંગૂઠો અને અનામિકા આંગળીથી માળા પકડી મધ્યમાં આંગળીથી એક એક મણકો ફેરવીએ, આ મુદ્રાને ગૌમુખી મુદ્રા કહેવાય છે. આના પરથી પેલી જોડીનું નામ પણ ગૌમુખી એવું થયું. વાસ્તવમાં મુદ્રાને ગૌમુખી મુદ્રા કહેવાય છે. એક એક માળાનો મણકો ફરતા ફરતા હૃદય કમળની એક એક પાંખડીઓ ખુલવા લાગે. એક એક મણકામાં શબ્દ સંભળાય. માલા કહેતી હે તુજકો, તું ક્યાં ફેરેગા મુઝકો, ફેર લે ઇસ જગ સે મુંહ તેરા તો મેં પાર ઉતારું તુજકો. માળા એ સાધન છે, અવલંબન છે, આપણી ક્રિયાનું સતત અનુસંધાન આપણને રહે. પણ આજે આપણે લોકો માળા વાસ્તવમાં માળા કરીએ એવું કહેવાય, માળા ફેરવીએ નહીં. અને આમ માળાના મણકા એવા ફરવા લાગે, આમ 2 મિનિટમાં તો સુપર ફાસ્ટ સ્પીડ આવી જાય. એકવાર ઠાકોરજીનું નામ લેવાયું ન લેવાયું, 4-5 મણકા પટપટ ફરી જાય. અને એવી ખાલી ક્રિયાઓ કરવાનો કંઈ અર્થ નથી. ભલે એક માળા કરો, મન પ્રભુની સાથે જોડાય એ રીતે. મારા હાસ્ય કલાકારો કહે છે ને, કાઠિયાવાડનું એક ગામ, એ ગામમાં ગોરધન હતા. દરરોજ વહેલી સવારે તળાવના કિનારે આવે, નિસરણી મૂકીને ઝાડ પર ચડે, કાગડાનો માળો ત્યાંથી ઉપાડે, બીજા ઝાડ પર ચડે, કબૂતરના માળાની જગ્યાએ મૂકે, વળી ત્યાંથી કબૂતરનો માળો ઉપાડે, ત્રીજા ઝાડ પર નિસરણી મૂકીને ચડે, હોલાના માળાની જગ્યાએ મૂકે. દરરોજ આવું કરે. એકવાર એક ભાઈ એને આવું કરતા જોઈ ગયા. પૂછ્યું, ગોરધન દાદા આ શું કરો છો? આપણા ગામમાં કથા નથી? કથા હતી ને. અરે બાપુ એવું બોલ્યા કે તમે દરરોજ માળા ફેરવો છો, આ માળા ફેરવું છું. માળા આધાર છે, આ માળા ફેરવાય નહીં. આપણી ક્રિયાનું આપણને અનુસંધાન રહે. અને એટલા માટે આપણે કોઈક નિયમ પણ લઈએ છીએ, નિશ્ચિત 5, 11 કોઈક સંખ્યાનો નિયમ લઈએ છીએ. નિયમ એટલા માટે કે નિયમથી આપણા જીવનમાં નિયમિતતા આવે.
નિયમથી આપણે આગળ વધી શકીએ. આમ મનની વૃત્તિઓ દ્રઢ સંકલ્પની સાથે જોડાય એટલા માટે નિયમ લેવાય. આજે નિયમ લઈને કાલે છોડી દઈએ એટલા માટે નહીં. અધિક માસ આવે, પુરુષોત્તમ મહિનો આવે અને વૈષ્ણવ વિનંતી કરવા આવે કે જે જે ઠાકોરજીને સખડી ધરવાની ઈચ્છા છે, આજ્ઞા આપો, ત્યારે બહુ પ્રસન્નતા થાય કે આ વૈષ્ણવે પોતાના માર્ગ પર આગળ વધ્યો છે, સમર્પિત લેતા થયો. પણ જ્યાં અધિક મહિનો પૂરો થાય પાછા મિશ્રી પર આવી જઈએ તો એ નિયમ શું કામના?